હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ, dhoran nine, વિષય છે સંસ્કૃત, વિભાગ બી, પ્રશ્ન નંબર બે, નીચેના આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. તો ચલો શરૂ કરીએ. માફ કરજો પાછળથી અવાજ આવતો હોય તો. અહીં પ્રશ્ન આપ્યા છે. પહેલું છે, મિત્ર શા માટે શત્રુ થઈ જતો હોય છે? ઉત્તર, ક્યારેક સમય પલટાઈ જાય ત્યારે સ્વાર્થને કારણે મિત્ર પણ શત્રુ થઈ જાય છે, કારણ કે સ્વાર્થ વધારે બળવાન હોય છે. બીજું, આપત્તિમાં પણ કોની બુદ્ધિ વિચલિત થતી નથી? ઉત્તર, જેઓ બળ બળવાન શત્રુઓને સારી રીતે ઓળખતા હોય છે તેમની શાસ્ત્રના આધારે નક્કી કરાયેલી બુદ્ધિ વિચલિત થતી નથી. ત્રીજું, પાંચ અકાય નિધિ કયા કયા છે? ઉત્તર, ચારિત્ર્ય, શૂરવીરતા, ઉદ્યમશીલતા, પંડિતાઈ અને સારા મિત્રો તે પાંચ અક્ષય નિધિ છે. ચોથું, સત્પત્રને દીપ શા માટે કહ્યો છે? ઉત્તર, દીપ અંધકારમાં પ્રકાશ આપે છે. સારો સદ્ગુણી પુત્ર દીવા જેવો છે. તે પોતાના કુળમાં પ્રકાશ પાથરે છે, પોતાના કુળની કીર્તિ વધારે છે અને કુળે કુળને તારે છે. પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી પહેલું, યોગીઓ કોના દર્શન કરે છે, કેવી રીતે? ઉત્તર, યોગીઓ ધ્યાનની અવસ્થાને પ્રાપ્ત થયેલા મન વડે દિવ્ય રૂપધારી પરમેશ્વરના દર્શન કરે છે. બીજું, ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ કેવું છે? ઉત્તર, ભક્ત જેના શરણમાં જાય છે તે દેવતત્વ ભયજનક સંજોગોનું ભયરૂપ તત્વ છે, ભયાનક સંજોગોમાં ભયાનક છે, પ્રાપ્તિ માત્રની ગતિરૂપ છે, પવિત્ર વસ્તુઓમાં પાવન છે, ઉચ્ચ પદોનું એકમાત્ર નિયંત્રક છે, ઉત્તમમાં ઉત્તમ અને રક્ષકોમાં રક્ષક છે.
ત્રીજું, કવિ બાંધવ કોને માને છે? ઉત્તર, જે ઉત્સવ પ્રસંગે, સંકટના સમયમાં, દુકાળ વખતે, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદ્વારે અને મશાનમાં આપણી સાથે હોય તેને કવિ બાંધવ માને છે. ચોથું, દરિદ્રને શું આપવું જોઈએ? ઉત્તર, દરિદ્રને ધનનું દાન આપવું જોઈએ. પાંચમું, વસંત ઋતુ કોને કોને શું આપે છે? ઉત્તર, વસંત ઋતુ વાવોના પાણીને, મણીઓના કંદોરાવાળી અને ચંદ્રની કાંતિવાળી મહિલાઓને તેમજ મોરથી લચી પડેલા આંબાના વૃક્ષોને સૌંદર્ય આપે છે. છઠ્ઠું, અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? ઉત્તર, અસત્યના માર્ગથી સત્યના માર્ગ પર જવાનું વ્રત અગ્નિથી લેવામાં આવ્યું છે. સાત, પાઠકના કેટલા ગુણ છે? ઉત્તર, પાઠકના છ ગુણો છે: મધુરતા, અક્ષરોની અભિવ્યક્તિ, પદોનો છેદ, સારો સ્વર, ધીરજ અને લય. તો અગર બાળ મિત્રો, તમને મારો વીડિયો સારો લાગે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.